કેમ છો મિત્રો, એક નવા vlog અંદર તમારું સ્વાગત છે. અને આપણે જો અત્યારે પડામાં આવી ગયા છીએ, કારણ કે આપણે હે ને ઢગો કરવાનો ખોખીને પાથરાનો. આપણે પહેલાં તો આપણે ખોખી ભેગી કરી હતી, એમાં જો પહેલાં આપણે પાથરા સુકાઈ ગયા છે, અત્યારે જો આ બધા સુકાઈ ગયા છે. અને હવે આપણે કરવાનો છે ઢગો, કારણ કે કાલે હે ને બપોર પછી આવવાનું છે હલર, એટલે આપણે હે ને જો આ ઢગો કરીએ છીએ જો આ રીતનો. આપણે છે ને પહેલાં જ જો એવી કંઈક હાર કરી, જો બે બાજુ, જો બે બાજુ કરી નાખી. આપણે વરસાણા ને પહેલાં બીજી બાજુ ખોખીને પાથરા નાખી દેવાના, એટલે પછી આપણે હે ને સવારમાં આવી જતા વધારે ભેગા નહીં થાય, એટલે આપણે એને સવારમાં બહુ ખોટી ન થવું પડે. એ સારું આપણે હે ને પહેલાં તેને ઢગો રીતનો કરી નાખ્યું, એટલે આપણે સવારમાં પછી સીધા પાથરા જ નાખવાના રહે. આપણે જો અત્યારે પાથરા વેવા મીણ્યા છે ને આપણે એને જો અહીં ઢગો કરવા મીણ્યા છે. આપણે જો આ રીતનો ઢગો કરવી છે, તો અહીંથી આપણે નાખવાના છે પાથરા, અને જો અહીં સામી બાજુથી નાખવાના છે, એટલે બે સાઈડથી ને બધું આમ ભેગું થઈ જાય ને પછી આપણે છે ને પાથરા સીધા ઉપર જ નાખવાના, એટલે આને ગોઠવા ન રહે. પહેલાં તો છે ને આપણે ગોઠવા પડશે, એટલે વાંધો ન આવે. તો કરતાં કરતાં જો અંધારું થઈ ગયું છે જો, તો હે ને આપણે અહીંયા ઢગો કરવાનો છે, કારણ કે સાંજાનું અંજવાળું જો પડે છે એટલે બધું દેખાય છે. તમને આમ નહીં દેખાતું હોય, જો આમ તો તમને અંધારું લાગતું હોય, પણ અહીંયા છે ને સાંજાનું અંજવાળું પડે એટલે આપણે ભેગા કરવાના છે. દિવસે એને તડકો થઈ જાય ને એટલે આપણને મજા ન આવે, એટલે અત્યારે આપણે ભેગા કરવાના છે.
One eternity later.
આપણે જો સવાર પડી ગઈ છે અને આપણે વીઆઈ છીએ પાછા પાછા ઢગો કરવા. કાલે આપણે થોડાક કિરાતા જો, એટલા કિરાતા જો ઓલી બાજુ છે ને આવડો ઢગો થયો છે જે આપણે થોડાક કિરાતા ને આપણે આજ કરવાના છે બધા. તમને બતાડું છે કે એવડો ઢગો થયો છે સિંગનો, આપણે કરતા હતા એવડો ઈ. જો આવડો થયો છે જે, જો અહીંથી આમ, અને અહીંથી એને મસ્ત વ્યૂ આવે છે, જો સુરત આખા દેખાય જો. અહીંથી મને એકદમ નજારો જોવો. આપણે જો આવડો મોટો ઢગો કરી નાખ્યો છે. જો વેવે છે મારા પપ્પાની, જો વેવા મીના છે. આમ જો ઓલો લઈને આયલો આવે છે. આપણે ઘણો બધો ઢગો કરી નાખ્યો છે. અને અહીં ક્યાં હું તમને બતાડું છે ને કેટલો હવે રહ્યું છે. જો અહીં ક્યાં થોડોક ખૂણો રહ્યો છે, જો એટલો એટલો ખૂણો રહ્યો છે. અને બીજું છે ને સામે છે, સામે છે જો બીજું એ અડધો કટકી નીચે છે, એટલી રહે છે ને બીજી ઈંચે લેવા જવાનું છે. અને હમણાં છે ને મારા માયની આવવાના છે, પણ હે ને પાણી ભરવા મોકલી દીધો છે. અને પડખે તો મારા દાદાને ઓલે હલર આવ્યું છે, જો એ સામે હલરમાં કાઢે છે, એમના ઓલે હલર આવી ગયું છે. અને આપણે હે ને આવી ગયા બપોર પછી આવવાનું છે. આપણે આયા છીએ છે ને પાણી ભરવા પીવાનું. આપણે જો અહીં પોરો ખાવા વીએ છીએ સાંયે, ને મારા માયની વ્યા છે. જો મારા માસીનો છોકરો છે, જો આ એક સામે બેઠો, કાંઈ કહેવાનું છે? <laughs> આપણે એને પોરો ખાવા એ માવો બાવો બનાવી છે. આપણે આ જો ઢગો કરી નાખ્યો આવડો મોટો જો, અને અમારા મહાની જો વ્યાય હશે પૈકી ભેગી કરવા એમને કે આપણે છે ને હાલરમાં બોલાવી લીધા છે. અને આપણે જો ઓલી કાવ થોડુંક જ રહ્યું છે, જાજુ નથી બહુ. આપણે જે બીજી સાઈડથી હતા ને આપણે બીજી બાજુ છે ને પાથરા લઈ લીધા. આપણે આયા હતા છે ને ગાડી નાખવા. ફાઇનલી મિત્રો આપણે પાથરા કે છે ને ખાઈ પીને અહીંયા પાછા વ્યાયા છે અને આવી ગયું છે હવે હલર. આપણે જો અહીં કે આવ્યા છે, જો હલર આવી ગયું છે, હલર તો આવી ગયું છે, આ શરૂ થાય છે. અને હલરમાં તો મુકાભાઈ આયા છે, તૈયાર થાય છે જો.
તૈયાર થાય જ કે.
અમારા માસીની આયા છે અહીંયા જો, તો શોખના છે. હલર આવી ગયું, હમણાં શરૂ થાય છે હવે. ફાઇનલી મિત્રો આપણે હલરમાં ખોખા કાઢી નાખ્યા છે અને હલર આવ્યું ત્યારે આપણે એને બ્લોક બનાવવાનો ટાઈમ જ ન મળ્યો. આપણે જો હલરમાં જો ખોખા ઢગો પડ્યો છે, આપણે કાઢી નાખ્યા ખોખા, પછી વાહે પાલો પડ્યો છે અને આપણે હવે અને હારા કરવાના છે. આ જવણું કરાવવાનું છે ખોખામાં. હલરમાં થાકી ગયા એટલે બ્લોક બનાવવાનો ટાઈમ જ ન મળ્યો. પછી હલર વહી ગયું તે પછી આપણે બ્લોક ચાલુ કર્યો. અને આ રૂમ તમને બતાડું ખોખાના દાણા કેવા પડ્યા છે. જો જો અહીં ખોખાના દાણા પડ્યા છે ધૂળના ઢગામાં. તૈયાર ખોખાના દાણા આપણે ફોલવાના ને પાછા વીણવાના જ તે. તો હાલો તમને મળી બીજા વ્લોગની અંદર.